હાલો વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે આજના વિડીયોમાં. આજના વિડીયોમાં એક વિદ્યાર્થી મિત્રોએ કોમેન્ટમાં જણાવ્યું કે રાઇનો, ટર્ટલ એટલે કે કાચબો અને ઘડિયાળ મગર વિશે વીડિયો બનાવો, તો તમારા માટે વીડિયો લઈને આવી ગયો છું. પહેલું છે એકશિંગી ગેંડો, ઈન્ડિયન રાઈનો. એકશિંગી ગેંડો, ઈન્ડિયન રાઈનો. વિશ્વમાં ગેંડાની પાંચ પ્રજાતિઓ જોવા મળે છે, જેમાંથી વ્હાઇટ રાઇનો અને બ્લેક રાઇનો બે પ્રજાતિઓ આફ્રિકામાં મળી આવે છે તથા એશિયામાં ઇન્ડિયન રાઇનો, એકશિંગી ગેંડો, જાવા રાઇનો અને સુમાત્રન રાઇનો જોવા મળે છે. ગેંડાની આ પાંચ પ્રજાતિઓમાંથી ભારતમાં એકમાત્ર એકશિંગી ગેંડો જ જોવા મળે છે. જમીન પરના પ્રાણીઓમાં હાથી પછી એક શિંગડાવાળા ગેંડાનું બીજું સૌથી મોટું પ્રાણી છે. વર્તમાનમાં તેની સંખ્યા ઘટીને પંદરસો થઈ ગઈ છે. આ જુઓ ગેંડો કેવો છે. ભારતમાં અસમનું માનસ અભયારણ્ય, બ્રહ્મપુત્રના કાદવ કીચડવાળા વિસ્તાર, કાજીરંગાના નેશનલ પાર્ક તથા પશ્ચિમ બંગાળનું જલ જલદાપાડા અભયારણ્ય એકશિંગી ગેંડા મોટી આવાસ સ્થળો છે. આમ ભારતમાં એકશિંગી ગેંડા ફક્ત આસામ અને પશ્ચિમ બંગાળમાં પૂરતા સીમિત છે. તેના શિંગડા ઔષધિઓના બનાવવા માટે વપરાતા હોવાથી તેના અવૈધ શિકારના કારણે તેની સંખ્યામાં ઘટાડો જોવા મળ્યો છે. આથી તેના સંરક્ષણ માટે વર્ષ ઓગણીસો સિત્યાસીમાં ગેંડા પરિયોજના શરૂ કરવામાં આવી હતી. ભારતીય એકશિંગી ગેંડો આઈયુસીએનના રેડ લિસ્ટમાં સંવેદનશીલ શ્રેણીમાં તેમજ વન્યજીવ અધિનિયમ ઓગણીસો બોતેરમાં શિડ્યુલ શિડ્યુલ વનમાં સમાવેશ કરવામાં આવેલ છે. સુમાત્રા રાઇનો ઇન્ડોનેશિયાના સુમાત્રા ટાપુના આંતરિક વિસ્તારોમાં મળી આવે છે, જે ગેંડાની સૌથી નાની પ્રજાતિ છે. જાવા રાઇનો નામની પ્રજાતિ ઇન્ડોનેશિયાના જાવા અને વિયેતનામમાં મળી આવે છે. ભારતમાં ઇન્ડિયન રાઇનો વિઝન બે હજાર વીસ દ્વારા એકશિંગી ગેંડાના સંરક્ષણ તથા તેની સંખ્યામાં વધારવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. તેના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે ભારતીય ક્રિકેટર રોહિત શર્મા કાર્યરત છે. આ પ્રોજેક્ટ માટે આસામ સરકાર અને બોડી જનજાતિ સ્વાયત્ત પરિષદ કાર્ય કરી રહી છે. આ પ્રોજેક્ટ ડબલ્યુડબલ્યુએફ ઇન્ડિયા તેમજ આંતરરાષ્ટ્રીય રાઇનો ફાઉન્ડેશન દ્વારા સહાયતા મળી રહી છે. હવે એકશિંગી ગેંડાના કેટલાક ફોટા જુઓ તમે.
હવે મગર વિશે વાત કરીએ. વિદ્યાર્થી મિત્રો, તમને ફોટામાં ક્યાંય મગર દેખાય છે? કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મગર ભારતમાં ત્રણ પ્રકારના મગરોની પ્રજાતિ જોવા મળે છે. પહેલી છે ઘડિયાળ, બીજી છે ખારા પાણીના મગર, ત્રીજી છે મીઠા પાણીના મગર. મગરોના શિકાર થવાથી તેની વસ્તી ખૂબ જ ઝડપથી ઘટી રહી હતી. તેના કારણે ઈસવીસન ઓગણીસો સોતેરમાં ભારત સરકાર દ્વારા મગર પરિયોજના શરૂ કરવામાં આવી હતી. ભારતમાં સૌથી વધુ મગર અભયારણ્યો આંધ્રપ્રદેશમાં આવેલા છે. ગંગા નદીમાં જોવા મળતા મગરો ઘડિયાળ પ્રજાતિના છે, જેના મુખ્ય ખોરાક માછલી છે. ભીતરકણિકા અભયારણ્ય ખારા પાણીના મગર માટે જાણીતું છે, જ્યારે સિમલીપાલ અભયારણ્ય ઘડિયાળ અને મગર માટે જાણીતું છે. હૈદરાબાદમાં મગર પ્રજનન અને પ્રશિક્ષણ કેન્દ્ર આવેલું છે. આફ્રિકામાં આવેલા લિમ્પોપો નદી વિશ્વમાં મગરોની નદી તરીકે ઓળખાય છે. ભારતમાં મહાનદી, જ્યારે ગુજરાતમાં વિશ્વામિત્ર. ગુજરાતને લિમ્પોપો નદી મગરોની નદી તરીકે ઓળખવામાં આવે છે. જલજ પરિસરમાં મગરનું સ્થાન ટોચ પર ગણી શકાય અને આમ પર્યાવરણ સમતુલનમાં તેનો ફાળો ખૂબ જ અગત્યનો છે. ચલો, કેટલાક ફોટા જોઈ લો મગરોના. ચલો, હવે કાચબા વિશે જાણીએ. જીવવિજ્ઞાન વૈજ્ઞાનિકો દ્વારા કાચબાને ત્રણ પેટા પ્રકારમાં વહેંચવામાં આવ્યા છે, જેમાં જમીન પરના કાચબાને ટોર્ટોઇઝ, મીઠા પાણીના કાચબાને ટેરાપિન અને દરિયાઈ કાચબાને ટર્ટલ તરીકે ઓળખવામાં આવે છે. ભારતમાં કાચબાઓ મુખ્યત્વે ચાર જૂથમાં વહેંચવામાં આવેલ છે. પહેલું છે સમુદ્રના કાચબા, મરીન ટર્ટલ. બીજું છે મીઠા પાણીના કાચબાઓ, ટેરાપિન્સ. ત્રીજું છે મીઠા પાણીના કાચબાઓ, ફ્રેશ વોટર ટર્ટલ્સ. ચોથું છે જમીન પરના કાચબાઓ, લેન્ડ ટોર્ટોઇઝ. ગુજરાતમાં દરિયાઈ કાચબા ત્રણ પ્રકારના જોવા મળે છે, જેવા કે green turtle, olive turtle, leatherback turtle. Junagadh જિલ્લાના માંગરોળ વિસ્તારમાં દરિયાઈ કાંઠા ઉપર અને ભાવનગર જિલ્લાના પીરમ ટાપુઓ પર લીલા કાચબા મોટી સંખ્યામાં ઈંડા મૂકવામાં આવે છે. આવા ઈંડા એકઠા કરી તેમાંથી કાચબાઓના ઉછેર કેન્દ્ર કરી દરિયામાં ફરીથી છોડવા માટે એક કાચબા ઉછેર કેન્દ્ર ભાવનગરના હાથબ ખાતે રાજ્ય વન વિભાગ દ્વારા સ્થાપવામાં આવ્યું છે. કેટલાક કાચબા બસોથી ત્રણસો વર્ષનું આયુષ્ય ધરાવે છે. આમ પ્રાણીઓમાં સૌથી વધુ આયુષ્ય કાચબાનું હોય છે. ત્રેવીસ મેને વિશ્વ કાચબા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ કેવા કાચબા છે જુઓ. ચલો કેટલાક ફોટા દેખાડું તમને. ચલો આને મૂછ દોરીએ આપણે, મૂછ. આ જો આ મૂછવાળો કાચબો કહેવાય. કેવો કહેવાય? મૂછવાળો કાચબો. ચલો બીજો ફોટો. હા, આને પણ મૂછ ઉગાડીએ આપણે. ચલો, હા, આ કેવા કાચબા છે? મૂછારા. આ કાચબાને તો ગુસ્સો બહુ ચડ્યો છે, લાલ લાલ થઈ ગયો છે. જુઓ, લાલ લાલ થઈ ગયું છે, ગુસ્સો બહુ આવે છે આની. વિદ્યાર્થી મિત્રો, આ ઘર કોનું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આ ઘર જુઓ કોનું છે? તમારું કોઈનું છે તો જણાવજો.